હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ ખાખીના યોદ્ધાઓ. તો આજે આપણે એક ટોપિક લઈને આવ્યા છીએ ઇતિહાસનો, કે ભાઈ કઈ રીતે જૈન ધર્મનો આપણે ટોપિક વિશે વાત કરવાની છે. તો તેના વિશે કઈ રીતે નોટ્સ બનાવી અને તેનું બેઝિક કેટલું તૈયાર કરવું, કે જૈન ધર્મમાંથી અને ભાઈ બૌદ્ધ ધર્મમાંથી બંનેમાંથી એક એક ક્વેશ્ચન 100% આપણને પૂછાય છે. તો આપણે જોઈએ કે કઈ રીતે મેં નોટ્સ બનાવી છે અને કેટલું બેઝિક વાંચવું જોઈએ. જૈન ધર્મમાં આપણે 6થી 7 તીર્થકરો યાદ રાખવાના છે, જેમાં 23મા તીર્થકર પાર્શ્વનાથ છે, જે કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા અને એમણે 30 વર્ષે ગૃહત્યાગ કર્યો હતો. તે પછી મેન આપણે મહાવીર સ્વામીમાંથી એક ક્વેશ્ચન હોય જ છે. તો મહાવીર સ્વામી જે પોતે 24મા તીર્થકર હતા, જન્મ પૂર્વે 599માં હતા. જન્મ તારીખ જીસીઈઆરટી એનસીઈઆરટીમાં થોડોક અલગ છે, તો જોઈ લેવી તમારે. પછી તેમનો જન્મ બિહારીના વૈશાલીના કુંડગ્રામ ખાતે થયો હતો. મહાવીર સ્વામીનું પ્રતીક સિંહ હતું. તેમનું મૂળ નામ વર્ધમાન હતું. એમનું કુળ ઈશ્વાકુ હતું. માતાનું નામ હતું ત્રિશલા દેવી, પિતાનું નામ હતું સિદ્ધાર્થ અને તેમનો ગોત્ર હતો કશ્યપ ગોત્ર. પછી મહાવીર સ્વામીની પત્નીનું નામ હતું યશોદા. ગૌતમ બુદ્ધમાં યશોધરા આવે તો ગૌતમ બુદ્ધનો ધ અને ધ ધરા, એટલે એ રીતે યાદ રાખી શકો બંનેમાં, તેમાં મિસ્ટેક થાય એમ છે. તો પછી મહાવીર સ્વામીના પુત્રીનું નામ હતું પ્રિયદર્શની. જમાઈનું નામ હતું જમાલી અને તેઓ જમાલીએ પોતે પ્રથમ શિષ્ય પણ હતા. મહાવીર સ્વામીના શિષ્યનું નામ હતું ચંદના. તેમને ઉપાધિ કયા નામથી તેમને ઓળખવામાં આવતા હતા? તો મહાવીર તરીકે, જીન તરીકે, કેવલીન તરીકે, અહર્ત અને નિગ્રંથ તરીકે. તેમનો પ્રથમ ઉપદેશ રાજગૃહમાં, વિપુલાંચલ પર્વત, વારાકારા નદી. ઉપદેશ કઈ ભાષામાં? તો અર્ધમાગધી ભાષામાં. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આ. ગૃહત્યાગ 30 વર્ષે મોટાભાઈ નંદીવર્ધનની પરવાનગીથી લીધો હતો અને તેમનું નિર્વાણ એટલે કે મૃત્યુ 72 વર્ષે રાજગૃહ મગધની રાજધાનીમાં પાવાપુરીમાં થયું હતું. મહાવીર સ્વામીના સમકાલીન રાજા હતા અજાતશત્રુ અને બિંબિસાર. અને જૈન ધર્મ પાળતા રાજાઓમાં નંદવંશ આખો, ચંદ્રગુપ્ત મૌર્ય, સંપ્રતિ, કુમારપાળ, અમોઘ વર્ષ અને ખારવેલ રાજા. પ્રાચીન સમયમાં ઓડિશાની કલિંગમાં જૈન ધર્મનો ફેલાવો થયો હતો અને યુએન સાંગ કલિંગને જૈન ધર્મનું મુખ્ય ઉદ્ભવ સ્થાન કહ્યું હતું. ઇમ્પોર્ટન્ટ જૈન તીર્થંકરો કે પહેલા નંબરના હતા ઋષભદેવ, જે આદિનાથ તરીકે ઓળખાય છે. બીજા નંબરના હતા અજીતનાથ. 19માં હતા મલ્લીનાથ, જેને દિગંબર લોકો સ્ત્રી માનતા હતા પણ શ્વેતાંબર લોકો પુરુષ માનતા હતા. 21માં છે નમિનાથ, 22માં છે નેમિનાથ અરિષ્ટનેમી, 23માં છે પાર્શ્વનાથ પારસનાથ અને 24માં છેલ્લા મહાવીર સ્વામી. પ્રથમ જૈન સભા ઈસવીસન પૂર્વે 298માં, રાજા હતા ચંદ્રગુપ્ત મૌર્ય. મગધમાં પાટલીપુત્ર રાજધાની હતી. અધ્યક્ષ હતા સ્થૂલભદ્ર. જૈન ધર્મમાં બે ફાટા પડે છે, શ્વેતાંબર અને દિગંબર. જૈન ધર્મમાં મોક્ષ પ્રાપ્તિ એક કેન્દ્ર સ્થાને છે. જન્મ અને પુનર્જન્મનું ચક્ર કર્મ પર નિર્ધારિત છે. મહાવીર સ્વામીએ ત્રિરત્નનો સિદ્ધાંત આપેલો હતો, એક સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચરિત્ર.
ત્રિરત્નના સિદ્ધાંત માટે 5 વ્રત, 5 સમિતિ, 3 ગુપ્તિ અને 4 ભાવના મહાવીર સ્વામીએ આપેલી હતી. તેમાં 5 વ્રત ઇમ્પોર્ટન્ટ છે: અહિંસા, સત્ય, અસ્તે એટલે કે ચોરી ના કરવી, અપરિગ્રહ એટલે કે વધુ પડતો સંગ્રહ ના કરવો અને ચોથું હતું એ બ્રહ્મચાર્ય. આ પહેલાં 4 છે, પી લખેલું છે એટલે પારસનાથે આપેલા હતા અને બ્રહ્મચાર્ય એક પાંચમું વ્રત એ મહાવીર સ્વામીએ આપેલું હતું. 5 સમિતિ: ઈરિયા સમિતિ, ભાષા સમિતિ, એષણા સમિતિ, આદાન નિક્ષેપણ સમિતિ અને પરિષ્ઠાયન સમિતિ. 3 ગુપ્તિમાં આવે મનગુપ્તિ, વચનગુપ્તિ અને કાયગુપ્તિ. 4 ભાવના: મૈત્રી ભાવના, પ્રમોદ ભાવના, કરુણા ભાવના અને મધ્યસ્થ ભાવના. આગમ ગ્રંથ, જૈન ધર્મનો મેન ગ્રંથ ગણાય તો આગમ ગ્રંથો ગણાય. જૈન તીર્થંકરનું જીવન ચરિત્ર ભદ્રબાહુના કલ્પસૂત્ર ગ્રંથમાં આપેલું છે. યજુર્વેદમાં ઋષભદેવની વાત કરેલી છે, અજીતનાથની વાત કરેલી છે અને અરિષ્ટનેમિની, 3 તીર્થંકરોની વાત કરેલી છે. જૈન ધર્મના સાહિત્યમાં 14 પર્વ અને 12 અંગો એમ વહેંચાયેલું છે. જૈન ધર્મના ગ્રંથોમાં હેમચંદ્રાચાર્ય દ્વારા લખાયેલું સિદ્ધ હેમ શબ્દાનુશાસન, દ્રયાશ્રય અને પરિષ્ઠ પર્વ. પછી દ્વિતીય જૈન સભા ઈસવીસન 512માં રાજા હતા ધ્રુવસેન પ્રથમ અને અધ્યક્ષ હતા ક્ષમાશ્રમણ, ગુજરાતમાં થયેલી હતી. જૈન ધર્મમાં આ બે પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે કે જૈન ધર્મ આત્મામાં વિશ્વાસ કરે છે પરંતુ ઈશ્વરનો અસ્વીકાર કરે છે. તો ઇતિહાસના સિલેબસમાંથી આપણે એક ટોપિક જૈન ધર્મ વિશે વાત કરી. તો મેં આ રીતે નોટ્સ બનાવી હતી. બેઝિક આટલું આવડે પછી જ આપણે પ્રોમાં જઈ શકાય કે આનાથી વધારે બીજું તૈયાર ના કરવું, પહેલાં આટલું જ તૈયાર કરવું જોઈએ. આવી રીતે તમારે જો કોઈ પણ વિષયની નોટ્સ જોઈએ કે કઈ રીતે બનાવી તો નીચે કોમેન્ટમાં લખજો, તે વિષયની આપણે નોટ્સ બનાવી દઈશું. અને બીજા કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.